પશ્ચિમી સંસ્કૃતિના આંધળા અનુકરણની સામે અનોખી પહેલ રાજકોટમાં કરવામાં આવી છે. રાજકોટના કોઠારિયા રોડ ઉપર આવેલી સુખરામનગર સોસાયટીમાં અનોખું આયોજન એકત્રીસ ડિસેમ્બરના રોજ કરવામાં આવ્યું હતું. એકત્રીસ ડિસેમ્બરની રાત્રે સુખરામનગરના રહીશોએ રામધૂનનું આયોજન કર્યું હતું અને નવા વર્ષને આવકાર્યું હતું. હનુમાન ચાલીસાના પાઠ તેમજ રામધૂન સ્થાનિક લોકો દ્વારા ગાવામાં આવી હતી. પશ્ચિમી સંસ્કૃતિના અનુકરણમાં યુવાનો આપણી સનાતન સંસ્કૃતિ ન ભૂલે તે માટે સ્થાનિકો દ્વારા આ પ્રકારનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને હનુમાન ચાલીસાના પાઠ અને રામધૂન સાથે બે હજાર ચોવીસના વર્ષને વિદાય આપી બે હજાર પચીસના વર્ષને આવકારવામાં આવ્યું હતું.
વિચાર તો એટલા માટે આવ્યો કે જ્યારે વર્ષનું છેલ્લું, ખ્રિસ્તી વર્ષનું છેલ્લું વર્ષ, છેલ્લો દિવસ હોય છે, ત્યારે આપણા યુવાનો, ખાસ કરીને ભારતમાં આ ચલણ હવે વધતું જાય છે કે રાતે દારૂ party, beer party, dance party, અવળા માર્ગે યુવાધન જતું હોય એવું લાગે છે. એટલા માટે થઈને અમને ઘણા સમયથી એક સુંદર વિચાર આવતો હતો કે આ સમય દરમિયાન જો આવું હનુમાન ચાલીસા અથવા રામધૂનનું આયોજન કરવામાં આવે તો લોકોને પણ એક આનંદ લેવાનો અવસર પણ મળે અને એક નવા વિચાર અને યુવા વર્ગને અવળા માર્ગે જતા રોકી શકીએ.
આજે વર્ષનો છેલ્લો દિવસ છે, તે નિમિત્તે અમે સુખરામનગર ખાતે હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરેલું હતું. આજે વર્ષનો છેલ્લો દિવસના લીધે ઘણા લોકો ભાઈ ડાન્સ પાર્ટી ને એવું બધું આયોજન કરતા હોય છે. આપણે એનો કોઈ વિરોધ નથી, પણ આપણી સંસ્કૃતિ જળવાઈ રહીએ એના માટે અમે હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરેલું હતું. અને અમે ટાઈમ ટુ ટાઈમ આવું સનાતન ધર્મ રિલેટેડ કંઈક ને કંઈક આયોજન કરતા હોય, જલારામ જયંતિ હોય છે કે એવા બધા આયોજન અમારી સોસાયટી દ્વારા કરવામાં આવતા હોય છે.